ચોટીલાના સહિત થાન ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને આ વરસાદ વરસતાની સાથે ચાર કલાકમાં એકસો દસ મીમી વરસાદ વરસ્યો છે. વીજળી ખોરવાતા લોકો પરેશાન થયા છે. દિવસના વિરામ બાદ ફરી મેઘરાજા મહેરબાન બન્યા છે. વીસ તારીખ સુધીમાં ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાંથી ભારે વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી અનુસાર વરસી પડ્યો છે વરસાદ. ચોટીલામાં ચાર કલાકમાં એકસો દસ મિલી જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદ પડતા ધરતીપુત્રોમાં હરખની હેલી ઉભરાઈ આવી છે. વરસાદ પડતા વીજળી ગુલ થતા લોકો પરેશાન પણ થયા છે. અનિચ્છનીય બનાવ ન બને તે માટેનું પણ અત્યારે કાળજી લેવાઈ રહી છે. ગાજવીજ સાથે સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. લોકોએ ઠંડકનો અહેસાસ લીધો. નદી નાળા પરથી પસાર થતા વાહનો તેમજ લોકો સાવચેત રહેવા તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે અને ચાર કલાકની અંદર એકસો દસ મિલી વરસાદ વરસ્યો છે. વીજળી પણ ખોરવાતા લોકો પરેશાન થયા છે. ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. વરસાદ સાથે ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો અને આ વરસાદની અંદર ખેડૂતો ખુશ થયા છે. ચોટીલામાં પણ ધોધમાર વરસાદ હતો અને આ સાથે ચાર કલાકમાં એકસો દસ મીમી વરસાદ વરસ્યો છે. કેમ કે વરસાદના કારણે હાલ સિઝનનો પહેલો વરસાદ છે અને પહેલા વરસાદની અંદર ધરતીપુત્રો ખુશીની લહેર જોવા મળી છે. તો વરસાદથી પણ હાલ અત્યારે ઠંડક પ્રસરી છે. આપણે જણાવી દઈએ તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારી સાથે અમારા સંવાદદાતા વિક્રમસિંહ જોડાઈ ગયા છે. વિક્રમ, શું છે અત્યારે હાલ પરિસ્થિતિ અને વરસાદે જે માજા મૂકી છે, સિઝનનો પહેલો વરસાદ છે, વરસાદની અંદર હાલ અત્યારે ખેડૂતોનો શું કહી રહ્યા છે અને જનતા શું કહી રહી છે?
જો વાત કરવામાં આવે તો ચોટીલા શહેરમાં તો ચોટીલા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી ગઈકાલ સાંજ છ વાગ્યાથી એક જ ધારો વરસાદ પડવામાં આવી રહ્યો હતો. તેમાં ખાસ કરીને ચોટીલા શહેરની તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ
હતી, જેને લઈને તંત્રએ નદી નાળા ઉપર જવા માટે સાવચેત રહેવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. અને વહેલી સવારે આજ છ વાગ્યા સુધીની અંદર એકસો અઠ્ઠાવન મિલીમીટરથી વધુ વરસાદ વરસી પડ્યો હતો અને અત્યારે હાલ પણ વરસાદની વરસાદ ચાલુ પણ હોય ચાલુ છે. ઓકે જી.
જી, ચોક્કસથી વિક્રમસિંહ, વાહન વ્યવહાર અત્યારે ખોરવાયેલો હોય એવું તંત્ર દ્વારા કોઈ નિરાકરણ સામે આવ્યું છે?
ના, કોઈ જાતનું એવું કોઈ વાહન વ્યવહાર ખોરવાયેલું એવું કાંઈ છે નહીં. રોડ રસ્તા બધા બહુ સરસ છે. અને જો વાત કરીએ તો ચોટીલાની અંદર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પણ નીકળેલ છે, તો તો તે સિક્સ લેન પણ બનાવવામાં આવ્યું છે, એટલે વાહન વ્યવહારને કોઈ અસર થઈ નથી, તેમજ કોઈ જાનહાનિ કે માલહાનિને કોઈ નુકસાની પણ અત્યાર સુધીમાં જાણવા મળેલ નથી.
જી, ખેડૂતોનો શું પ્રતિસાદ છે? અત્યારે સિઝનનો પહેલો વરસાદ છે, તેમના પાકની અંદર કોઈ નુકસાનની ભીતિ?
નહીં, પે જો આમ જોવા જઈએ ને તો પહેલો વરસાદ હજી મોસમનો પહેલો વરસાદ છે, એટલે હજી વાવણી થઈ નથી, પણ વાવણી લાયક વરસાદ વરસી પડ્યો હોય તેવું ખેડૂતોનું અનુમાન છે. અને વરસાદ અત્યારે જે એની વરસાદ બંધ થાય ત્યારે એ લોકો વાવણી પણ કરી શકે તેવો વરસાદ પડી શક્યો પડ્યો પડ્યો છે.
જી, હાલની સ્થિતિમાં વરસાદ ચાલુ છે કે બંધ છે અત્યારે?
છે અત્યારે વરસાદ હાલ ચાલુ જ છે.